Ankleshwar ના ઓએનજીસી કોર્પોરેટ બિલ્ડિંગ નજીક આવેલા બ્રિજના રોડ ઉપરની તિરાડો અવિરત વરસાદના કારણે રોડ ઉપર તિરાડો પડી થતા કેટલોક ભાગ બેસી ગયો હતો, જેને લઈને કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલો ઊભા થયા છે.
Ankleshwar ના ઓએનજીસી ઓવરબ્રિજમાં એક સાંધે ત્યાં તેર તૂટે તેવા ઘાટ સર્જાયા છે. ઓએનજીસી ઓવરબ્રિજ વારંવાર તેની કામગીરીને લઈને વિવાદોમાં આવ્યું છે. જોકે ગઈકાલે જ Ankleshwar ના ઓએનજીસી ઓવરબ્રિજના રોડ પર તિરાડો પડી હોવાના દ્રશ્યો સામે આવ્યા બાદ આજે ભારે વરસાદ વચ્ચે રોડ પર પડેલ તિરાડો પહોળી થતા તેમજ કેટલોક હિસ્સો તો બેસી ગયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જોકે હાલ તો તેના ઉપર કપચી પથરીને ઢાંકવાની કામગીરી કરવામાં આવી રહી છે. Ankleshwar માં દોઢ વર્ષ સુધી ઓએનજીસી ઓવરબ્રિજના કેટલાક હિસ્સાને તોડી પાડી તેના નીચેના અંડરપાસને પહોળો કરવા માટેની કામગીરી હાથ ધરાઈ હતી. જોકે ગત મે માસમાં જ આ બ્રિજને વાહન ચાલકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બ્રિજના શરૂઆત થતાની સાથે જ બ્રિજના પિલ્લર પર તિરાડો, ત્યારબાદ ભૂવો પડવાની ઘટના એ બ્રિજની કામગીરી સામે ક્રમાંશ સવાલો ઊભા કર્યા હતા. જોકે આજે બ્રિજ ઉપરના રોડ પરની તિરાડો પહોળી થવાની ઘટના સામે આવી છે, તો કેટલોક હિસ્સો બેસી પડતા તેના ઉપર હાલ તો ટ્રેક્ટરો વડે કપચીઓ પાથરીને ખાડો પડતા અટકાવવાની કામગીરી કરવામાં આવી રહી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે.
મારું નામ શોએબ ઝઘડિયાવાલા, હું યુથ કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી પૂર્વ. અને આજ રોજ અહીંયાથી હું પસાર થતો હતો ત્યારે મેં જોયું કે કાલે તિરાડો પડી હતી, સોશિયલ મીડિયા પર સાંભળેલું. આજે અહીંયાથી જતો હતો, આજે અહીંયા આ પુલને બે મહિના થયા ઉદ્ઘાટન થયાને, અને આની અંદર એટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે કે જેની કોઈ વાત નથી. આજે આ તિરાડો પડી ગઈ છે. આજે આ આ પુલની જે દિવાલ છે એ કાલે ધરાશાયી થશે. અને આ નીચે આપ જોઈ શકો છો, આપ નીચે બતાવો, આ નીચે આપ જોઈ શકો છો કે નીચે ગરીબોના જે રહેવાસીઓ છે ગરીબ, એમની ઉપર આ દિવાલ પડે અને કાલે ગંભીર અકસ્માત થાય એની જવાબદારી કોની? ભાજપ એટલે ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર એટલે ભાજપ. આ શું આ દેશની અંદર ભ્રષ્ટાચાર કરવાનો ખુલ્લો દોર એમને મળી ગયો છે કે બે મહિના થયા અને પુલ તૂટી ગયું. આજે બિહારની અંદર આઠ આઠ પુલ પડ્યા છે, એવી રીતે આપણા ગુજરાતની અંદર પણ આજે ભ્રષ્ટાચાર એટલું વધી ગયું છે કે આજે આ પુલો પડવાની તૈયારી છે. આજે તિરાડો પડી છે, કાલે આ પુલ પડી જશે. વર્ષોથી બનેલો જૂનો વર્ષોથી બનેલો જૂનો બ્રિજ આજે ચાલીસ વર્ષ સુધી પર એને આંચ ના આવી. કોંગ્રેસના સમયમાં બન્યો હતો. આજે આ ભાજપના રાજમાં આજે નવો બ્રિજ બન્યો અને બે મહિનાની અંદર ધરાશયી થવાની તૈયારી છે અને એને આજે પુરાણ કરે છે. આ ભ્રષ્ટાચાર ક્યારે બંધ થશે?
એનું જવાબ ધારાસભ્ય અને સંસદ સભ્ય આપવું જોઈએ અને આની તપાસ ઈડી અને સીબીઆઈ દ્વારા કરવાની કરવી કરાવવી જોઈએ સરકારે, એવી અમારી માંગ છે.
અહીંથી કેટલાક વાહનો પ્રસાર થાય છે ને કેવો મોટો અકસ્માત થાય તો હું સહી
અહીંથી રોજના, મારા માનવું એવું છે, અહીંથી રોજના બે થી ચાર હજાર વાહનો અવર જવર કરે છે અને અંદર અહીંયા સ્કૂલો છે, હોસ્પિટલો છે સિટીની અંદર, અને અહીંયાથી અવર જવર વધારે થાય છે. કાલે ઉઠીને મોટો હોનારત થાય, રાજકોટ જેવી થાય, તો એને જવાબદાર કોણ? શું કલેક્ટર સાહેબે આની નોંધ લેવી જોઈએ? શું એસડીએમ સાહેબ આની નોંધ લેવી જોઈએ? અને આ લોકો વિરુદ્ધ એક એફઆઈઆર ફરાવી જોઈએ.